ભાનુભાઈ મુલતાની, રહેવાસી મોડાસા ચાંદટેકરી. આજ રોજ સત્યાવીસ સત્યાવીસ દસ સત્યાવીસ નવના રોજ બે બે ને વીસમાં ગાળામાં આ લોકો રાણા સૈયદથી ટોળું લઈને મારા ઘરે તોડફોડ કરી અને મને મારના લીધે ચાંદટેકરીમાં રાણા સૈયદથી લોકો ચાંદટેકરી આવ્યા હતા, તોડફોડ કરીને ઘર સળગાવી નાખ્યું અને મને દોડાયો.
ચાંદટેકરી
મારા ઘરની અંદર બૈરા હતા, એમને મારપીટ કરી. આ લોકો મર્ડરના કેસમાં અમારા ઉપર આરોપ લગાવવા માટે આ લોકો અમારા ઉપર મારપીટ કરી. આમાં ઘરની અંદર દસ લાખ રૂપિયાની રોકડ રકમ છે, બાર લાખ રૂપિયાનું સોના ચાંદી છે, આમાં બીજું માલ મિલકત છે, અનાજની દુકાન છે, ફ્લોર ફેક્ટરી છે, દસથી બાર લાખ રૂપિયાની અમારી કપડાની દુકાને છે, બધું સળગાવી નાખ્યું છે અને આ લોકોએ તોડફોડ કરીને લૂંટાઈ નાખ્યું છે.
કોર્ટથી મારો અનાજ અનાજ પાણી કપડાની કપડાં
આ લોકો રાણા સૈયદના અને ચાંદટેકરીના મલાઈન આ જે છોકરો મરી ગયો એના બી એની અદાવતમાં અમારે કોઈ લેવું દેવું નથી.
એની અદા અમારે કોઈ અમારે કોઈ લેવું
આ લોકોએ અમારા ઉપર વિરોધ કરી અને કોર્ટથી હુકમ આવ્યો એટલે જે માણસ આરોપી હતો એ છૂટ્યો.
કોર્ટથી એક માણસ
એના વિરોધમાં આ લોકો અમારા ઉપર શક કર્યું, શક કરી આ લોકો અમારા ઉપર મારવા આવ્યા અને તોડફોડ કરી ઘરની
નુકસાન
કેટલું નુકસાન હશે ઘરનું?
અને ઘરનું નુકસાન કર્યું.
ચાલીસ પચાસ લાખ ચાલીસથી પચાસ લાખ.
ચાલીસથી પચાસ લાખ રૂપિયાનું અમારું નુકસાન છે. અમે ઘરના બે ઘર થઈ ગયા છે. તો આ લોકોએ અમને નસાડી મૂક્યા છે.
હાલમાં પોલીસ સ્ટેશન અમે બધા છોકરા બૈરા બધા
હાલમાં અમે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન કાયદેસર કરવા આવ્યા છીએ. અમારું કાયદેસર થવું જોઈએ અને અમારા બૈરા છોકરા સરકારી હોસ્પિટલમાં એડમિટ છે, ત્યાંની રિપોર્ટ આપશે ત્યારે અમે જણાવીશું.
બૈરાને માર્યા છે એ પોલીસ સ્ટેશન સરકારી સરકારી દવાખાના રજૂ કરીશું.
બોલો. ઉબરાબેન ઘેર બેઠેલી હતી, ઘેર બેઠેલી ને એને હુમલો કર્યો હશે સાહેબ. એને મારપીટ કરી, મારો ઘેર કૂટી નાખ્યો, મારે લાકડી મારી, મારો આ ગળો પકડી ગયો, મને મારવા દોડ્યા બધા ભેગા થઈને. મેં ઘેરમાં અંતાઈ ગઈ તોય મને છોડી નથી. મારી બધી રકમો લઈ ગયા, બધા પૈસા લઈ ગયા. દસ લાખ રૂપિયા ઘેરમાં પડ્યા હતા એ કાઢી લીધા. પાંચ તોલા ચાંદી હતી, પાંચ તોલા સોનો હતો એ કાઢી લીધો. બધા કાઢીને મને મારીને લઈ ગયા છે. હાથ ઉપર લાકડી વાગી ગઈ છે અને હાથથી જ મારી છે મારા ઉપર. સાહેબ, તારા આગળ હાથ જોડો છો, એને વિનંતી કરો છો તારા આગળ કે એને કાયદો એવો કરજે કે મારો સો જીવડો છે એ રોડ ઉપર ઊભા છે બધા. કડક કાયદો કરજે સાહેબ, તારા આગળ હાથ જોડો છો. મેં.